Amdavad શહેરના ચામુંડા માતાજીના મંદિર ડી કેબિન સાબરમતી પાસે નિર્માણ પામેલ સર્કલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ચાંદખેડા વોર્ડના કાઉન્સિલર અરુણસિંહ રાજપૂતના બજેટમાં તૈયાર થયેલ મા ચામુંડા સર્કલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાબરમતી વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર હર્ષદભાઈ પટેલ અને ગાંધીનગર પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરના હસ્તે સર્કલનું લોકાર્પણ કરવામાં આવ્યું અને લોકાર્પણ પ્રસંગે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
આની એક માન્યતા હતી કે યશસ્વી પ્રધાનમંત્રી આપણા નરેન્દ્રભાઈ મોદીજી, આજ પાછળ જે મંદિર દેખાય છે ચામુંડા માતા મંદિર, એમાં બહુ પહેલાં જ્યારે કાર્યકર્તા લેવલના હતા ત્યારે મંદિરમાં દર્શન કરીને ગયા અને અહીંથી આ જ જગ્યાથી શરૂઆત થાય છે કેન્દ્રીય ગૃહમંત્રી આપણા અમિતભાઈ શાહ. તો ચામુંડા માતાના મંદિરની જોઈને મને મગજમાં મનમાં ખ્યાલ આવ્યો અને મારા મિત્રોએ મને સજેશન આપ્યું કે અહીંયા એક ચામુંડા માતાનું થીમનું કંઈ બનવું જોઈએ, એટલે મેં ચામુંડા માતા સર્કલનું અહીંયા મારા બજેટથી, દંડક બજેટથી અહીંયા નિર્માણ કરાયું. આજે એનું લોકાર્પણ છે અને લોકો ખૂબ હર્ષોલ્લાસથી જોડાય. જેમ આખા દેશમાં ધર્મ પ્રત્યે લોકોની લાગણી વધતી જાય છે એ રીતે મારા વિસ્તારમાં પ્રયત્ન કર્યો છે કે ધાર્મિક ધર્મપ્રેમી લોકોને આજે ભેગા કરીએ અને આને હાલું ચામુંડા માતા સર્કલનું લોકાર્પણ કરીએ.